વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણી pratham pariksha બે હજાર પચીસ માટે જે ગણિત વિષયનું અસાઇનમેન્ટ છે એમાં વિભાગ સીમાં ચેપ્ટર નંબર ચારના દાખલા જોઈશું. તો મિત્રો, અહીંયા ચેપ્ટર નંબર ચારના દાખલા છે કે જેમાં પહેલો દાખલો આપણી જોડે આપ્યો છે કે અહીં સેલ્સિયસનું ફેરનહીટમાં રૂપાંતર કરતો એક સુરેખ સમીકરણ આપેલું છે. તમને અહીંયા શું છે, આ જે સમીકરણ છે એફ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ, એક શું છે, આ જે સૂત્ર છે એની મદદથી તમે સેલ્સિયસનું ફેરનહીટમાં રૂપાંતર કરી શકો છો. હવે તમને અહીંયા જો તાપમાન ત્રણ પ્રશ્નો પૂછ્યા છે કે જો તાપમાન ચાલીસ સેન્ટીમીટર હોય તો ફેરનહીટનું તાપમાન કેટલું, જો તાપમાન એકસો ચાલીસ ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં તાપમાન કેટલું, અને જો તાપમાન માઇનસ ત્રીસ હોય તો ફેરનહીટમાં એનું તાપમાન કેટલું, એની ગણતરી કરવાની. તો આપણી જોડે સૂત્ર શું છે મિત્રો? તો પહેલો આપણે ગણતરીમાં લઈએ તો કે એફ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ. ક્લિયર મિત્રો? ચલો, પહેલાંમાં તાપમાન કેટલું હતું? સેલ્સિયસમાં હતું, એટલે એક પોઈન્ટ આઠ સીની જગ્યાએ કેટલા લખશું? ચાલીસ સેલ્સિયસ વત્તા બત્રીસ. ચલો, ગુણાકાર કરશું તો અઢારના છેદમાં દસ ગુણ્યા ચાલીસ વત્તા બત્રીસ, શૂન્ય શૂન્ય જશે, અઢાર ગુણ્યા ચાર, અઢાર ચોક બોતેર વત્તા બત્રીસ. જવાબ કેટલો આવે છે તમારો? એકસો ને ચાર. શામાં માપ આવ્યું? એકસો ચાર અંશ ફેરનહીટ જવાબ આવે. તો મિત્રો, અહીંયા પહેલા દાખલાનો જવાબ કેટલો આવે? એકસો ને ચાર ફેરનહીટ જવાબ મળશે. ક્લિયર? ત્યારબાદ બીજો દાખલો સાઈડમાં ગણું છું અહીંયા. જો તાપમાન એકસો ચાલીસ ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં તાપમાન કેટલું થાય? હવે સૂત્ર એનું એ જ શું હતું? એફ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ. ક્લિયર મિત્રો? એટલે સુધી કિંમત મૂકી. હવે શું હતું? એકસો ચાલીસ ફેરનહીટ જવાબ હતો, તો કે ફેરનહીટ એકસો ચાલીસ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ. મિત્રો, આ બત્રીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? પ્લસ બત્રીસના માઇનસ બત્રીસ થાય. તો લખશું માટે એકસો ચાલીસ માઇનસ બત્રીસ બરાબર એક પોઈન્ટ આઠ સી. એકસો ચાલીસમાંથી બત્રીસ જાય તો કેટલા રહે મિત્રો? તો કે એકસો ચાલીસમાંથી બત્રીસ જશે એટલે એકસો ને આઠ વધ્યા. એકસો આઠ બરાબર એક પોઈન્ટ આઠ સી. ક્લિયર? ચલો, હવે એક પોઈન્ટ આઠની જગ્યાએ હું અત્યારમાં અહીંયા લખું કે આપણે દસ અઢારના છેદમાં દસ લખી શકીએ. એક one one point eight C હતું એની જગ્યાએ. હવે આજે અઢારના છેદમાં દસ છે, બરાબરની સામે લઈ જઈએ એટલે જે ભાગાકારમાં છે ક્યાં જશે? તો કે ગુણાકારમાં, એટલે કે ગુણ્યા દસ ભાગ્યા જે અંશમાં હતું એ ક્યાં જશે? છેદમાં. એટલે શું થશે? એકસો આઠ ગુણ્યા દસ છેદમાં અઢાર બરાબર સી. ભાગ ઉડાડીએ આપણે તો અહીંયા ભાગ ઉડાડશું, અઢાર છક કેટલા થાય? એકસો ને આઠ, બરોબર? માટે સી બરાબર કેટલો જવાબ આવશે? સાહીઠ સેલ્સિયસ આવે. ક્લિયર મિત્રો? તો આપણો દાખલા નંબર બેનો જવાબ કેટલો આવશે? સાહીઠ આવશે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. જો તાપમાન માઇનસ ત્રીસ સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં કેટલું થાય? તો અહીંયા ત્રીજો દાખલો ગણીએ આપણે. સૂત્ર શું છે એનું? એફ બરાબર એક પોઈન્ટ આઠ સી વત્તા બત્રીસ. ક્લિયર મિત્રો? એક પોઈન્ટ આઠ એટલે કે અઢારના છેદમાં દસ, સી કેટલું હતું? માઇનસ ત્રીસ વત્તા બત્રીસ. શૂન્ય શૂન્ય ગયા, અઢાર તરી ચોપન, પણ કેવા ચોપન આવશે? માઇનસ ચોપન વત્તા બત્રીસ. હવે તમે માઇનસ ચોપનમાંથી બત્રીસને બાદ કરો અથવા માઇનસ ચોપનમાં બત્રીસ એડ કરો તો જવાબ કેટલો આવશે? માઇનસ બાવીસ એફ જવાબ આવશે. તો મિત્રો અહીંયા આપણો જવાબ કેટલો આવે છે? માઇનસ બાવીસ એફ જવાબ મળે છે અહીંયા. ક્લિયર? પહેલા દાખલામાં સમજ પડી શું હતું? તો કે આપણે જે ફેરનહીટમાંથી સેલ્સિયસનું, સેલ્સિયસમાંથી ફેરનહીટમાં આપણે રૂપાંતર કરતા હતા. ત્યારબાદ જોઈએ આગળ દાખલા નંબર બે તરફ જઈએ આપણે. દાખલા નંબર બેમાં બે દાખલા છે. એમાં પહેલો દાખલો જોઈએ કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચોવીસનો ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. તો મિત્રો અહીંયા જો આ ઉકેલ જે આપ્યા છે ને એને આપણે શું સમજવાનું? તો અહીંયા આપણે લખીએ આ જે ઉકેલ છે એ શું છે? એક્સ અને વાય છે. તો સમીકરણમાં જ્યાં એક્સ દેખાય ત્યાં જે પહેલો બિંદુ છે એ લખશું અને જ્યાં વાય દેખાય ત્યાં બીજું બિંદુ છે એ લખશું. એ રીતે દરેકમાં થશે. ક્લિયર? તો લખીએ પહેલું તો સમીકરણ. તો અહીંયા લખશું અહીં એક્સ બરાબર બાર અને વાય બરાબર જીરો લેતા અથવા મૂકતા. સમીકરણ શું છે? ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર ચોવીસ. માટે એક્સના સ્થાન પર બાર લખીએ, વાયના સ્થાન પર જીરો લખીએ, બરાબર ચોવીસ. માટે ચોવીસ વત્તા જીરો બરાબર ચોવીસ, માટે ચોવીસ બરાબર ચોવીસ થશે. ક્લિયર મિત્રો? તો આ ઉકેલ શું છે? તો કે બાર જીરો એ ઉકેલ છે મિત્રો. ક્લિયર? કારણ કે બાર સરખું જ થાય છે, સમીકરણ સાબિત થઈ જાય છે. હવે વર્ગમૂળમાં માઇનસ ત્રણ અને બીજું છે બે વર્ગમૂળમાં ત્રણ. તો હવે દેખીએ આનો મતલબ શું થયો કે એક્સ અને વાય, તો શું લખશું કે લખશું અહીં એક્સ બરાબર વર્ગમૂળમાં માઇનસ ત્રણ અને વાય બરાબર બે વર્ગમૂળમાં ત્રણ લેતા સમીકરણ લખશું ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર ચોવીસ. ક્લિયર મિત્રો? માટે એક્સ બરાબર કેટલા લેવાના છે? વર્ગમૂળમાં માઇનસ ત્રણ વત્તા ત્રણ વાય બરાબર કેટલા છે? બે વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે આગળ જોઈએ તો આગળ આપણી જોડે છે અહીંયા, ચલો આનો ગુણાકાર કરો તો માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ જવાબ થશે, બરાબર? બે ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં ત્રણનો તમે ગુણાકાર કરો એટલે જવાબ કેટલો આવે મિત્રો? તો કે બે, અહીંયા છે ને માઇનસ બાર હતા, આપણે ભૂલથી અંદર લઈ લીધા છે મિત્રો, સુધારી લેજો. અહીંયા જે માઇનસ વર્ગમૂળમાં ત્રણ, બરાબર, માઇનસ વર્ગમૂળમાં ત્રણ વત્તા ત્રણ દુ છ વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ, બરાબર? અહીંયા જે માઇનસ હતા ને એ બાર છે. ચલો છ વર્ગમૂળમાં ત્રણમાંથી બે વર્ગમૂળમાં ત્રણ જાય એટલે કેટલા વધે? ચાર વર્ગમૂળમાં ત્રણ બરાબર ચોવીસ. ક્લિયર? તો ચલો હવે સાબિતી હવે શું થશે? ઉકેલ છે? તો કે ભાઈ ઉકેલ નથી. તો લખશું માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને બે વર્ગમૂળમાં ત્રણ એ ઉકેલ નથી. ક્લિયર મિત્રો? ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ, એમાં આપણે કિંમત મૂકીએ. અહીંયા શું છે? અહીં છ એટલે શું છે? એક્સ છે અને વાય શું છે? ચાર લેતા, બરોબર? સમીકરણ લખીએ ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર ચોવીસ. કિંમત મૂકીએ અંદર તો બે ગુણ્યા છ વત્તા ત્રણ ગુણ્યા ચાર બરાબર ચોવીસ, છ દુ બાર અને ચાર તરી બાર બરાબર ચોવીસ. માટે બાર વત્તા બાર એટલે ચોવીસ બરાબર ચોવીસ. તો શું લખશું અહીંયા કે છ ચાર બિંદુએ ઉકેલ છે. ક્લિયર મિત્રો? તો આ રીતે આ સિમ્પલ દાખલો ગણી શકાય. ત્યારબાદ આમાં જ આપણે બીજો દાખલો જોઈએ કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. અહીંયા લખ્યું છે કે નોટબુકની કિંમતને એક્સ અને જે આપણા પેન છે એની કિંમતને વાય લેવાની છે. તો લખશું સૌપ્રથમ, ધારો કે ધારો કે નોટબુકની કિંમત નોટબુકની કિંમત એક્સ રૂપિયા લેતા, ઓકે, તથા પેનની કિંમત વાય રૂપિયા છે. હવે શું કીધું છે? માટે અહીંયા શું થશે? લખીએ અહીંયા. અહીં આ જે વિધાન છે ને એ લખીએ, નોટબુકની કિંમત પેનની પેનની કિંમત કરતાં કેવી છે? બમણી છે. તો લખશો અહીં નોટબુકની કિંમત કિંમત પેનની કિંમત કરતાં પેનની કિંમત કરતાં બમણી છે, બમણી છે. તો હવે બંનેને સરખાવીએ, એક્સ બરાબર વાય. પણ અહીંયા તો શું છે કે નોટની કિંમત પેનની કિંમત કરતાં કેવી હતી? બમણી હતી. મતલબ જો નોટની કિંમત દસ, પેનની કિંમત પાંચ હોય તો નોટની કિંમત કેટલી હોય? દસ હોય. હવે બંનેને સરખા કરવા હોય તો આપણે શું કરવું પડે કે ભાઈ વાયને કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે. તો સમજ્યા તમે? આ પેન હતા, બરોબર, અને આ શું છે? નોટબુક. તો જો પેનની કિંમત પાંચ હોય, નોટબુકની કિંમત કેટલી હોય? એની બમણી એટલે દસ. બંનેને સરખા કરો તો પેનને કેટલા વડે ગુણવા પડે? બે વડે ગુણવા પડે. તારે બરાબરની બંને બાજુ સરખું થાય. તો અહીંયા એ રીતે અહીંયા વાયને કેટલા વડે ગુણશું આપણે? બે વડે ગુણશું, તારે જે એક્સ બરાબર વાય થશે. સમજ પડી ને મિત્રો? ચલો હવે આને શું કીધું છે કે દ્વિચલ સુરેખ સમીકરણના સ્વરૂપમાં લખો. તો અહીં લખશું દ્વિચલ સુરેખ સમીકરણ શું થશે? એક્સ માઇનસ ટુ વાય, બરોબર. આ ટુ વાયને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? માઇનસ ટુ વાય બરાબર જીરો થશે અથવા દ્વિચલ સુરેખ થાય. ક્લિયર મિત્રો? તો તમારું અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણ શું આવશે? એક્સ માઇનસ ટુ વાય બરાબર જીરો મળે છે. એકદમ ઇઝી દાખલો છે મિત્રો. ત્યારબાદ જોઈએ દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણમાં તમને કીધું છે કે નીચેમાંથી કયા બિંદુઓ સમીકરણ ટુ એક્સ વત્તા પાંચ વાય બરાબર વીસના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે તપાસો. તો જેમ આગળનો આપણે બીજા નંબરમાં દાખલો ગણેલો કે આને આપણે શું કહીશું? તો કે એક્સ અને વાય. ક્લિયર? તો અહીંયા લખીએ કે અહીં એક્સ બરાબર દસ અને વાય બરાબર જીરો લેતા એને ક્યાં મૂકવાનું? તો કે આ જે આપણને સમીકરણ આપ્યું છે એમાં મૂકશું. તો લખશું ટુ એક્સ વત્તા પાંચ વાય બરાબર વીસ. કિંમત મૂકી દઈએ, એક્સના સ્થાન પર દસ અને વાયના સ્થાન પર જીરો બરાબર વીસ. માટે વીસ વત્તા જીરો બરાબર વીસ, માટે વીસ બરાબર વીસ મળે. સમીકરણનો ઉકેલ છે? તો કે હા. તો લખશું દસ જીરો એ સમીકરણનો સમીકરણનો ઉકેલ છે. ક્લિયર મિત્રો? આ ઉકેલ મળી ગયો આનો. એ રીતે બીજો ઉકેલ જોઈએ, બીજા બિંદુ પર જઈએ તો અહીંયા બીજું બિંદુ શું છે? દસ ચાર, એટલે શું કહેવાય? X Y. તો અહીંયા લખશું કે અહીં એક્સ બરાબર દસ અને વાય બરાબર ચાર લેતા સમીકરણ લખીએ ટુ એક્સ વત્તા પાંચ વાય બરાબર વીસ. કિંમત મૂકી દઈએ એમાં, માટે બે ગુણ્યા દસ વત્તા પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ. ચલો દસ દુ વીસ, પાંચ ચોક વીસ બરાબર વીસ. વીસ વત્તા વીસ કેટલા થાય? ચાલીસ બરાબર વીસ. સરખા છે? નથી. તો શું લખશું અહીંયા? ઉકેલ નથી, એટલે દસ ચાર એ સમીકરણનો ઉકેલ નથી મિત્રો. ક્લિયર? કેમ નથી? કારણ કે બંને સરખા મળતા નથી તમને. ચલો ત્રીજો દાખલો જોઈએ. એની અંદર ત્રીજું બિંદુ છે, શું છે? જીરો ચાર. તો લખશો કે અહીં એક્સ બરાબર જીરો અને વાય બરાબર ચાર લેતા. ક્લિયર મિત્રો? તો લખીએ સમીકરણ શું હતું આપણી જોડે? ટુ એક્સ વત્તા પાંચ વાય બરાબર વીસ. ચલો કિંમત મૂકીએ બે ગુણ્યા જીરો વત્તા પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ, માટે જીરો વત્તા વીસ બરાબર વીસ. જીરો વત્તા વીસ કેટલા થાય? વીસ બરાબર વીસ. એટલે અહીંયા સમીકરણનો ઉકેલ છે કોણ? તો કે જીરો ચાર બિંદુ અથવા બિંદુ જીરો ચાર એ સમીકરણનો ઉકેલ છે મિત્રો. તો આપણા શું મળ્યું કે પહેલું ત્રીજું બિંદુ જે ઉકેલ છે અને બીજા નંબરનું બિંદુ એ ઉકેલ નથી. ક્લિયર? ચલો આમાં જ અંદર જ્યાં પહેલો દાખલો હતો, હવે શરૂઆત કરીએ બીજા દાખલામાં, જે આપણો પ્રશ્ન નંબર બીજો છે. એમાં શું છે કે ત્રણ બે મોસંબી તથા છ નારંગીની કુલ કિંમત બસો દસ રૂપિયા છે. તો આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણના સ્વરૂપે દર્શાવો. અહીંયા તમને કીધું છે કે ત્રણ મોસંબી, તો સૌપ્રથમ તો લખશું કે ધારો કે ધારો કે મોસંબીની કિંમત એક્સ રૂપિયા અથવા હા મોસંબીની કિંમત કેટલી? એક્સ રૂપિયા, એક્સ રૂપિયા તથા નારંગીની કિંમત નારંગીની કિંમત કેટલી છે? વાય રૂપિયા. બરોબર. હવે તમને શું કીધું છે કે ત્રણ મોસંબી તથા છ નારંગી નારંગીની કુલ કિંમત કેટલી આપી છે? કુલ કિંમત બસો ને દસ રૂપિયા થાય છે. ક્લિયર? એટલે મોસંબીની કિંમત, મોસંબી બરાબર શું ધારેલું? એક્સ. અને નારંગીની કિંમત શું હતી? વાય. ચલો, મોસંબી કેટલી હતી? તો કે ત્રણ. અને મોસંબીની કિંમત કેટલી હતી? તો એક્સ વત્તા નારંગી કેટલી હતી? છ. અને નારંગીની કિંમત શું હતી? વાય. ચલો, બંને ભેગા કરે ત્રણ મોસંબી છ નારંગીની કુલ કિંમત કેટલી છે? તો કે બસો ને દસ. તો તમારું દ્વિચલ સુરેખ સમીકરણ શું થશે અહીંયા? ત્રણ એક્સ વત્તા છ વાય બરાબર એક બસો ને દસ થશે. તો એ લખીએ, એ માગેલ દ્વિચલ સુરેખ સમીકરણ છે. ક્લિયર મિત્રો? તો આ તમારું માગેલ દ્વિચલ સુરેખ સમીકરણ છે અહીંયા. તો અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આપણે પાંચમા નંબરનો દાખલો. અહીંયા તમને પૂછ્યું છે, જો પ્રવાહીનું તાપમાન કેલ્વિન એકમ એક્સ કે અથવા ફેરનહીટ એકમ વાયએફ ના માપનમાં માપી શકાય, તાપમાનના બંને સ્કેલ સાથે સંબંધ ધરાવતું સૂત્ર કેટલું છે? અહીંયા જે સમીકરણ છે એ નીચે આપેલું છે કે વાય બરાબર નવના છેદમાં પાંચ કૌંસની અંદર એક્સ માઇનસ બસો તોતેર વત્તા બત્રીસ છે. તો નીચેના બે પ્રશ્નોના જવાબ આપો કે જો પ્રવાહીનું તાપમાન ત્રણસો ને તેર કેલ્વિન હોય તો ફેરનહીટનું તાપમાન શું થાય, અને જો પ્રવાહીનું તાપમાન બસો અઠ્ઠાવન ફેરનહીટ હોય તો કેલ્વિનમાં શું તાપમાન થાય? બરોબર. પહેલાં તો અહીંયા જુઓ મિત્રો, ધ્યાનથી બે શબ્દો ધ્યાનથી સાંભળવાના કે કેલ્વિનનું માપ આપ્યું હોય તો શું ગણવાનું? એક્સ ગણવાનું. અને ફેરનહીટમાં માપ આપ્યું હોય તો શું ગણવાનું? વાય ગણવાનું. એટલે આ જે ત્રણસો તેર કેલ્વિન છે એ શું થશે? સોરી, ત્રણસો ને તેર કેલ્વિન છે એ શું થશે તમારા માટે? એક્સ થશે. અને બસો અઠ્ઠાવન એફ છે, બરોબર, એ ફેરનહીટમાં માપ, એ તમારા માટે શું થશે? વાય થશે. કારણ કે આપણને શું કીધું? કેલ્વિન એકમ એક્સ છે, એટલે એક્સના સ્થાન પર કેલ્વિનનું માપ લખવાનું અને વાયના સ્થાન પર શાનું માપ લખવાનું? ફેરનહીટમાં આપેલા હોય એ માપ. તો એ પ્રમાણે આપણે દાખલાની ગણતરી કરીએ તો અહીંયા સૌ પ્રથમ તો લખશું કે પહેલામાં કે ત્રણસો તેર કેલ્વિન આપેલું છે, બરોબર. સૂત્ર શું છે કે વાય બરાબર નવના છેદમાં પાંચ કૌંસની અંદર એક્સ માઇનસ બસો ને તોતેર વત્તા બત્રીસ. ચલો, ત્રણસો તેર કેલ્વિન છે એટલે એક્સ બરાબર કેટલું હતું? ત્રણસો તેર કેલ્વિન હતું. તો ચલો એ કિંમત મૂકીએ, વાય બરાબર નવના છેદમાં પાંચ ત્રણસો તેર ઓછા બસો ને તોતેર વત્તા બત્રીસ.
માટે વાય બરાબર શું થશે? નવના છેદમાં પાંચ, ત્રણસો તેરમાંથી બસો તોતેર બાદ કરીએ એટલે કેટલા મળે મિત્રો? ચાલીસ વધશે, વત્તા બત્રીસ. ભાગ ઉડાડો, આઠ પંચા ચાલીસ અને આઠ નવા કેટલા થશે? આઠ ગુણ્યા નવ એટલે બોતેર વત્તા બત્રીસ. એટલે તમારા માટે વાય કેટલો મળ્યો મિત્રો? તો કે બોતેર વત્તા બત્રીસ ને બંનેનો સરવાળો કરીએ એટલે તમને કેટલું માપ મળશે? એકસો ને ચાર શું મળે છે? ફેરનહીટ તમને મળશે. અહીંયા તમારું જે માપ મળ્યું છે કેટલું મળ્યું છે? પહેલા પ્રશ્નનો જે જવાબ આવ્યો એનું એકસો ને ચાર શું મળે છે તમને? ફેરનહીટ મળે છે. એટલે અહીંયા આપણે શું લખશું? એફ. તો આ તમારો પહેલા પ્રશ્નનો જવાબ થયો. હવે બીજો જોઈએ. બીજામાં શું કીધું છે તમને? જો પ્રવાહીનું તાપમાન, શું કીધું છે બીજામાં? જો પ્રવાહીનું તાપમાન કેટલું હોય છે કે વાય બરાબર કેટલું મળે? એકસો અઠ્ઠાવન ફેરનહીટ. હવે આ એક્સ વાય હું ક્યાંથી લાવું છું? તો અહીંયા ઉપર આપણને માહિતીમાં આપેલું જ છે. ક્લિયર? સૂત્ર મૂકીએ. સૂત્ર શું હતું? વાય બરાબર નવના છેદમાં પાંચ એક્સ માઇનસ બસો ને તોતેર વત્તા બત્રીસ. તમારી જોડે શું છે? વાયની કિંમત છે કેટલી છે? એકસો ને અઠ્ઠાવન બરાબર નવના છેદમાં પાંચ એક્સ માઇનસ બસો ને તોતેર વત્તા બત્રીસ. પહેલાં તો શરૂઆત ક્યાંથી કરશું? પ્લસ બત્રીસને બરાબરની બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ બત્રીસ થઈ જાય. તો લખીએ લખીએ એકસો અઠ્ઠાવન માઇનસ બત્રીસ બરાબર નવના છેદમાં પાંચ કૌંસની અંદર એક્સ માઇનસ બસો ને તોતેર. ચલો, એકસો અઠ્ઠાવનમાંથી બત્રીસ જાય એટલે કેટલા વધે મિત્રો? એકસો ને છવ્વીસ. બરોબર? બંનેની બાદબાકી કરો, એકસો અઠ્ઠાવન માઇનસ બત્રીસ એટલે એકસો ને છવ્વીસ વધે, બરાબર નવના છેદમાં પાંચ એક્સ ઓછા બસો ને તોતેર. હવે દેખો, આજે નવના છેદમાં પાંચ ગુણાંકમાં છે, બરાબરની સામે જાય તો શું થાય? પાંચના છેદમાં નવ થઈ જાય, કારણ કે છેદ ક્યાં જાય? અંશમાં, અને અંશ ક્યાં જાય? છેદમાં. ગુણાકારમાં બરાબરની સામે લઈ જઈએ તો ક્યાં જાય? ભાગાકારમાં. ભાગાકારમાં બરાબરની સામે લઈ જઈએ તો ગુણાકારમાં. એટલે માટે એકસો છવ્વીસ ગુણ્યા પાંચ છેદમાં કેટલા થઈ જશે? નવ. બરાબર શું મળ્યું? એક્સ માઇનસ બસો ને તોતેર. ભાગ ઉડાડીએ. ચલો, નવ ચૌદ, નવના ઘડિયામાં એકસો છવ્વીસ આવે તો કે ચૌદ નવા એકસો ને છવ્વીસ. ચલો, ચૌદ ગુણ્યા પાંચ એટલે કેટલા? ચૌદ પંચા પંચા સિત્તેર, એક્સ માઇનસ બસો ને તોતેર. માઇનસ બસો તોતેરને બરાબરની સામે લઈ જઈએ એટલે પ્લસ બસો તોતેર થઈ જાય. ક્લિયર? બરાબર શું મળશે? એક્સ. માટે એક્સની કિંમત કેટલી મળે? તો કે સિત્તેર વત્તા બસો તોતેર એટલે ત્રણસો ને તેતાલીસ મળશે. અને જ્યાં ત્રણસો તેતાલીસ મળ્યું છે તમને માપ, એ શામાં મળે છે? કેલ્વિનમાં મળે છે. શામાં મળે છે? કેલ્વિનમાં. તો અહીંયા આપણે બીજા પ્રશ્નનો જવાબ જે એક્સ બરાબર કેટલું મળ્યું? તો કે ત્રણસો ને તેતાલીસ કેલ્વિન માપ મળે છે. ક્લિયર મિત્રો? તો અહીંયા આપણો દાખલા નંબર જે ચાર હતો એ પૂર્ણ થાય છે. હવે જોઈએ પાંચમા નંબરનો દાખલો.
ફરીથી એનો એ દાખલો છે કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી. જેમ આગળ સમજાયેલું તેમ આ શું છે? એક્સ અને બિંદુઓ એક્સ અને વાય છે. ચલો તો લખશું અહીં એક્સ બરાબર જીરો અને વાય બરાબર બે લેતા. ક્લિયર? સમીકરણ શું છે? એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. કિંમત મૂકી દઈએ. એક્સ એટલે કે જીરો, ટુ વાય એટલે કે બે ગુણ્યા બે બરાબર ચાર. તો કેમ જીરો ઓછા ચાર બરાબર ચાર, એટલે માઇનસ ચાર ડઝ not equal to શું છે? ચાર છે. એટલે કે માઇનસ ચાર ને ચાર કેવા છે? સરખા નથી. એટલે ઉકેલ શું થશે? ઉકેલ નથી. તો લખશું અહીંયા જીરો બે એ સમીકરણનો ઉકેલ નથી મિત્રો. ક્લિયર? ચલો એ જ કિંમત બાજુમાં મૂકીએ. અહીંયા શું હતું? એક્સ અને વાય ધારી લઈએ. તો લખશું કે અહીં એક્સ બરાબર ચાર અને વાય બરાબર જીરો લેતા સમીકરણ લખીએ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. ચલો એક્સના સ્થાન પર કેટલા લખશું? ચાર. ટુ વાય એટલે કે બે ગુણ્યા જીરો બરાબર ચાર, એટલે ચાર ઓછા જીરો બરાબર ચાર, એટલે કેટલા વધે? ચાર બરાબર ચાર થશે. તો અહીંયા શું થશે કે ચાર જીરો એ સમીકરણનો ઉકેલ છે મિત્રો. ક્લિયર? આટલે સુધી સમજ પડી? તો હવે તો ત્રણ દાખલા થઈ ગયા એટલે તમને તો આવડી ગયા હશે. ત્યારબાદ આગળનું જોઈએ કે અહીંયા શું છે કે લખશું કે અહીં એક્સ બરાબર એક અને વાય બરાબર એક લેતા સમીકરણ લખશું એક્સ માઇનસ ટુ વાય બરાબર ફોર. કિંમત લખી દઈએ એની અંદર, તો કે એક્સ એટલે કે એક ઓછા બે ગુણ્યા એક બરાબર ચાર, એટલે એક ઓછા બે બરાબર ચાર, એટલે માઇનસ એક ડઝ not equal to શું છે? ચાર થાય. માઇનસ એક અને ચાર સરખા નથી, માટે શું લખશું? એક એક એ બિંદુ એક એક એ સમીકરણનો ઉકેલ નથી. ક્લિયર મિત્રો? તો આ આપણો દાખલા નંબર પાંચનો જે પહેલો દાખલો હતો એ પૂર્ણ થયો. હવે જોઈએ બીજો દાખલો. બીજા દાખલામાં આપણને કીધું છે રાયનાએ તેના પિતા પાસે આપેલ રકમના બમણા તથા તેની માતાએ આપેલા રકમના ત્રણ ગણા, બંનેનો સરવાળો કરો તમે તો બારસો રૂપિયા થાય છે. આ હકીકતને રજૂ કરતું દ્વિચલ સુરેખ સમીકરણ લખો. તો અહીંયા પહેલાં તો શું લખશું? ધારો કે ધારો કે રાયનાના રાયનાને તેના પિતાએ પિતાએ આપેલ જે રકમ હતી એ કેટલી ગણીએ? એક્સ રૂપિયા લેતા અને રાયનાની માતાએ આપેલ રકમ હતી રકમ વાય રૂપિયા, બરોબર? રાયનાએ તેના પિતાએ આપેલ રાયનાને તેના પિતાએ આપેલ રકમ એક્સ રૂપિયા તથા અહીંયા આપણે લખી દઈએ, સુધારી દઈએ થોડુંક વાક્ય કે તથા તથા રાયનાની માતાએ આપેલ રકમ વાય રૂપિયા છે, બરોબર? ધારો કે આપણે ધારી લીધું છે. હવે શું કીધું છે આપણને કે તેના પિતાએ આપેલી રકમના બમણા અને માતાએ આપેલી રકમના ત્રણ ગણા, બરોબર? એટલે પિતાએ કેટલી રકમ આપેલી? એક્સ. એના અહીંયા લખીએ પહેલાં તો વિધાન તો લખશું રાયનાના રાયનાને તેના પિતાએ આપેલ આપેલ રકમના બમણા રકમના બમણા તથા માતાએ આપેલ રકમના ત્રણ ગણા નો સરવાળો કેટલો છે? તો કે બારસો રૂપિયા છે. ક્લિયર? તો ચલો, પિતાની રકમ કેટલી? એક્સ, એના શું કર્યા? બમણા, વત્તા માતાની રકમ કેટલી હતી? વાય, એના ત્રણ ગુણા. આ બંનેનો સરવાળો કરીએ કે પિતાની રકમના બમણા અને માતાની રકમ રકમના ત્રણ ગણા, બંનેનો સરવાળો કરીએ તો કેટલા રૂપિયા થાય? બારસો રૂપિયા થાય. તો મિત્રો આજે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બારસો જે મળ્યું છે, એક હજાર બસો, એ તમારું શું થયું કે હકીકતને રજૂ કરતું દ્વિચલ સુરેખ સમીકરણ છે. તો સમીકરણ એ એ માગેલ દ્વિચલ સુરેખ સમીકરણ છે. ક્લિયર મિત્રો? તો મિત્રો અહીંયા આપણે સેક્શન સીના ચેપ્ટર નંબર ચારના દાખલા પૂર્ણ થાય છે. હવે પછી મિત્રો જોઈશું આપણે ચેપ્ટર નંબર છના દાખલા. જો મિત્રો તમે હજુ પણ એસાઇનમેન્ટના અત્યાર સુધીના સેક્શન એ, સેક્શન બી અને સેક્શન સીના જે ચોથા ચેપ્ટર સુધીના વિડીયો ના જોયા હોય તો ઝડપથી જોઈ લેવા. અને મિત્રો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને તમને આગળના પરીક્ષાઓના તમામ જે વિડીયો આવશે અને જે તમારા પાઠ્યપુસ્તકના દાખલા સ્વાધ્યાયના એ પણ તમને મારી ચેનલ પર ઝડપથી મળી રહે. એ માટે જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો.